અરવલ્લી જિલ્લામાં પ્રથમ વખત ખેડૂતે જીરેનિયમ સુગંધિત છોડની ખેતી કરી છે. જે અરવલ્લી જિલ્લાના પહાડપુરમાં રહેતા અનિલભાઈ પટેલે પ્રથમ વખત અરવલ્લીની ધરતી પર સુગંધિત છોડ જીરેનિયમની ખેતી કરીને ખેડૂતો માટે ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. અનિલભાઈ જણાવે છે, તેઓ સતત અનેક નર્સરીઓમાં મુલાકાત લેવા માટે જાય છે અને ત્યારે જ તેઓ પૂનામાં પણ નર્સરીની મુલાકાત લેતા હતા અને તેમને જીરેનિયમ છોડ વિશે માહિતી મળી હતી. તેને અરવલ્લીમાં ઉગાડવા માટેની પ્રેરણા મળી હતી. ત્યારબાદ 3 વીઘામાં જીરેનિયમ છોડ વાવ્યા છે અને તેમાંથી સુગંધિત તરલ પ્રવાહી કાઢવામાં આવે છે. તેનો ઉપયોગ અત્તર અને અન્ય સુગંધિત પદાર્થ બનાવવામાં આવે છે, જેમાં ખેડૂતને મબલખ આવક મળે છે. અનિલભાઈ જણાવે છે કે પ્રથમ વખત જીરેનિયમની પ્રાયોગિક ધોરણે ખેતી કરવામાં આવી છે. જો આમાં સફળતા મળશે તો અરવલ્લીના અને અન્ય ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે. જીરેનિયમ એક સુગંધિત છોડ છે. આ છોડને ગરીબોનું ગુલાબ કહેવાય છે. જીરેનિયમની તેલની આજકાલ બજારમાં ભારે માંગ છે. જીરેનિયમના ફૂલોથી તેલ કાઢી શકાય છે, જે ઔષધિની સાથે સાથે અન્ય કામોમાં પણ આવે છે. જીરેનિયમના તેલની સુગંધ ગુલાબ જેવી જ હોય છે. આનો ઉપયોગ એરોમાથેરાપીમાં સૌંદર્ય પ્રસાધન, સેન્ટ અને સુગંધિત સાબુ બનાવવા માટે કરવામાં આવે છે. જીરેનિયમ તેલ એક ઔષધીય છે. અલ્ઝાઇમર, તંત્રિકા વિકૃત અને વિકારોને રોકે છે. આ સાથે તે ખીલ, સોજો અને એક્ઝિમા જેવી સ્થિતિમાં ઉપયોગમાં લઈ શકાય છે. આ વધતી ઉંમરને પણ રોકે છે. આ સાથે માંસપેશીઓ અને ત્વચા, વાળ તથા દાંતોને થનારા નુકસાનમાં સારવાર માટે ઉપયોગમાં લેવાય છે. જીરેનિયમની ખેતી મોટાભાગે વિદેશમાં થાય છે. જીરેનિયમના છોડથી નીકળનાર તેલ ઘણું મોંઘું હોય છે. ભારતમાં આની કિંમત પ્રતિ લીટર લગભગ 12,000થી 20,000 સુધી હોય છે. સંશોધક વૈજ્ઞાનિક ડોક્ટર યોગેશભાઈ પવાર કહે છે કે જીરેનિયમની ખેતીથી વધારે ફાયદો લઈ શકાય છે અને સરકાર પણ ખેતી માટે સબસિડી આપે છે. માર્કેટમાં તેલની વધારે ખપત છે, જેથી ખેડૂતો વધારે ફાયદો મેળવી શકે છે.
પારપુર ગામનો વતની છું અને ગુરુદેવ હાઈટેક સીડલિંગ નર્સરીનો હું પ્રોપરાઇટર છું. મારા આ નર્સરીમાં ઘણા વેજીટેબલ છોડનું અમે પ્રોડક્શન કરીએ છીએ. તેમ છતાં અમે નવું હવે આ જિલ્લા માટે જીરેનિયમની ખેતી લાવ્યા છીએ, જે મહારાષ્ટ્રમાં બહુ પ્રચલિત છે. એમાંથી સુગંધિત તેલ નીકળતું હોય છે. એ સુગંધિત તેલ એ બધા ફાઇનાન્સ, અરે ફોગને એ બધા આ લોકો છે ને જે બનાવતા હોય છે એ લોકો વાપરતા હોય છે. અને આમાં અમે ખતરામાં છીએ અત્યારે. એટલે આમાંથી કેટલું પ્રોડક્શન મળે છે, એનાથી શું ફાયદા? આ ખેતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી ખેતી આ એકની કટિંગ આયા કરતું હોય છે, એટલે ખેડૂત માટે બહુ ફાયદાકારક છે. પણ અમારી પ્રોસેસમાં છે અત્યારે કે અમે એમાંથી શું મેળવી શકીએ છીએ, પછી અમે સાચી માહિતી આપી શકીએ.
Vikrant Bhatia સાથે bureau report, today Gujarati news.